નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ABHI CRIME NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. કડોદરા- સુરત ખાતે આવેલ પેસિફિક સ્કૂલ ઓફ એન્જિનિયરિંગમાં આજરોજ સાઉથ ગુજરાત કોલેજીસ આઉટરીચ મીટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં દક્ષિણ ગુજરાતની પચીસથી વધુ ટેકનિકલ અભ્યાસક્રમ ચલાવતી સંસ્થાઓએ ભાગ લીધો હતો.
આ સાથે પેસિફિક કોલેજના વાર્ષિક ટેકનિકલ ફેસ્ટિવલ મંથન બે હજાર ચોવીસનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ત્રેવીસ જેટલી ટેકનિકલ સ્પર્ધાઓમાં પાંચસો પચાસ જેટલા વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. આઈઆઈટી અને આઈઆઈએમ એ ફક્ત ભારતના જ નહીં પરંતુ દુનિયાના શ્રેષ્ઠતમ ઇન્સ્ટિટ્યૂટ છે. એ જ સ્તર પ્રમાણે ભારત સરકારના નેજા હેઠળ ટાટા ગ્રુપ આઈઆઈએસ એટલે કે ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ ઓફ સ્કિલ્સ ચાલુ કરવું જરૂરી રહ્યું છે, જે અંગે આ આઉટરીચ મીટનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મીટમાં આવનારા ભવિષ્યમાં મેન્યુફેક્ચરિંગ ક્ષેત્રમાં આવી રહેલા બદલાવ પ્રમાણે આંતરરાષ્ટ્રીય સ્તરની ટેકનોલોજી મુજબની સ્કિલ વિદ્યાર્થીઓમાં કેવી રીતે ડેવલપ કરવી અંગે ચર્ચા કરવામાં આવી. આ અંગે વધુ માહિતી ટાટા આઈઆઈએસના એડવર્ટાઇ એડવાઇઝર ચંદ્રમૌલીએ આપી છે. ટેકનિકલ ફેસ્ટિવલ મંથન ટુ કે ફોર અંગેની માહિતી ડોક્ટર કંદર્પ જોશીએ ઇન્ટરવ્યૂમાં આપી છે. ABHI CRIME NEWS, Surat.
જી સર, આપનો પરિચય?
મારું નામ કંદર્પ જોશી છે. હું અહીંયા વાઇસ પ્રિન્સિપલ તરીકે વર્ક કરું છું અને એન્જિનિયર્સ ડે એ પંદર સપ્ટેમ્બરે આવે છે, તો આ નિમિત્તે અમે દર વર્ષે મંથન ટેકનિકલ ફેસ્ટિવલનું આયોજન કરીએ છીએ.
Already working and the current final year students can apply.
અને આ સાલ પણ એક એવી તક મળી કે આઈઆઈટી અને આઈઆઈએમ એ આપણા ભારતના જ નહીં પણ દુનિયાના ટોચના ઇન્સ્ટિટ્યૂટમાં આવે છે, તો ગવર્મેન્ટ જે છે એ I I S, Indian Institute of Skills શરૂ કરવા જઈ રહી છે.
So uh,
તો આ અંગેની સાઉથ ગુજરાતમાં જેટલી પણ કોલેજો છે એ બધાની અહીંયા એક મીટ રાખવામાં આવી હતી અને સાથે અમારો જે આ મંથન કાર્યક્રમ છે એનું ઇનોગ્રેશન પણ હતું.
કેટલા લોકો ઉપસ્થિત હતા?
લગભગ ત્રીસ જેટલી અલગ અલગ કોલેજમાંથી આજે પ્રિન્સિપાલ્સ છે, હેડ ઓફ ડિપાર્ટમેન્ટ છે, ટ્રેનિંગ પ્લેસમેન્ટ ઓફિસર છે, આ મિટિંગમાં ઉપસ્થિત હતા. અને હવે મિટિંગ એન્ડ થઈ છે, તો આના પછી તરત અમારો ટેકનિકલ ફેસ્ટિવલ ચાલુ થઈ રહ્યો છે. એમાં લગભગ પાંચસો જેટલા સ્ટુડન્ટે ભાગ લીધો છે અને પચીસ અલગ અલગ પ્રકારની ટેકનિકલ સ્પર્ધાઓ છે.
આવનારા સમયમાં કઈ રીતનું આખું સ્ટુડન્ટ માટેનું ભવિષ્ય?
આવનારા સમયની અંદર ટેકનોલોજી અને સ્કિલ એ બે વર્ડ એવા છે, જો સ્ટુડન્ટ એના ઉપર ફોકસ નહીં કરશે તો એમ્પ્લોયમેન્ટ માટે ઘણી મોટી ચેલેન્જ આવી શકે છે. તો આ જ વસ્તુને ધ્યાનમાં લઈને ટેકનોલોજી અને સ્કિલ કેવી રીતે ઇન્ટિગ્રેટ કરી શકાય અને યુનિવર્સિટીઝમાં જે છોકરાઓ ભણી રહ્યા છે એ ઇન્ટર્નશીપથી આનો બેનિફિટ કેવી રીતે લે, એ અંગે આ કાર્યક્રમ હતો.
अ, नमस्ते आप सभी को। मेरा नाम राधे चौहान, अ, अ, मैं Tata Indian Institute of Skills से हूँ। अ, Tata Indian Institute of Skills जो है ये अ, भारत सरकार और टाटा के साथ द्वारा मिलकर एक अ, नया इनिशिएटिव स्टार्ट किया गया है। जिस तरीके से हमारे देश में आई I T, I I am जैसे बड़े प्रीमियर इंस्टीट्यूट्स है, सिमिलरली स्किलिंग के सेक्टर में आई I S जो इंडियन इंस्टीट्यूट ऑफ स्किल्स को एक प्रीमियर इंस्टीट्यूट किस तरीके से हम अ, बना सकते हैं और हमारे देश के युवाओं को एडवांस टेक्नोलॉजीज़ जो आ रहा है, फ्यूचर जॉब रोल्स जो आ रहा है, इंडस्ट्री फोर पॉइंट ओ के अंतर्गत अ, जिस तरीके से इंडस्ट्रीज़ में अ, नई टेक्नोलॉजीज आ रही है, वो टेक्नोलॉजीज हम कैसे सिखा सकते हैं, उस तरीके का पूरा का पूरा इंफ्रास्ट्रक्चर और training programs Tata Indian Institute of Skills में डिज़ाइन किया गया है। हमारे यहाँ पे हमारे जो ट्रेनर्स हैं वो अ, पूरे के पूरे इंडस्ट्रीज से आते हैं, इंडस्ट्रीज नॉलेज के साथ में आते हैं और अ, ना सिर्फ स्टूडेंट्स को एडवांस टेक्नोलॉजी सिखाया जाएगा शॉर्ट टर्म प्रोग्राम्स के अंतर्गत, बल्कि साथ ही साथ उनको अ, एक अ, अच्छे अपॉर्चुनिटीज़ प्लेसमेंट्स के रूप में टाटा इंडियन इंस्टीट्यूट ऑफ स्किल्स में प्रोवाइड किया जाएगा। और अ, हमारा कोशिश अ, यह है कि हम किस तरीके से आने वाले पाँच सालों में हर साल लगभग तीस से चालीस हज़ार बच्चों को ट्रेनिंग प्रोवाइड कर सकते हैं और अ, देश में नेशन बिल्डिंग, मतलब देश में किस तरीके से देश के युवाओं को प्लेसमेंट प्रोवाइड कर सकते हैं, उसके ऊपर हम लोग वर्क कर रहे हैं। अ, धन्यवाद, thank you so much.